નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 4 વસ્તુઓના જૂથ બનાવવા પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો શરૂ કરીએ પ્રશ્ન નંબર 1થી. લાકડામાંથી બનાવવામાં આવતી 5 વસ્તુઓના નામ જણાવો. ઉત્તર, લાકડામાંથી બનાવવામાં આવતી 5 વસ્તુઓ આ પ્રમાણે છે: ખુરશી, ટેબલ, કાળું પાટિયું, બારી, બારણું અને ઘોડિયું. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી ચળકતા પદાર્થોની પસંદગી કરો. તો અહીં આપેલું છે કાચનો પ્યાલો, પ્લાસ્ટિકનું રમકડું, સ્ટીલની ચમચી, સુતરાઉ શર્ટ વગેરે. તો આપણે અહીં જવાબ લખી શકીએ કે કાચનો પ્યાલો અને સ્ટીલની ચમચી એ ચળકતા પદાર્થો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલી વસ્તુઓને તે જેમાંથી બનાવવામાં આવે છે તે પદાર્થો સાથે જોડો. પરંતુ અહીં યાદ રાખવાનું છે કે કોઈ વસ્તુ એક કરતાં વધારે પદાર્થોમાંથી બનેલી પણ હોઈ શકે, બરાબર? તો ચાલો જોઈએ આપણે ઉત્તર. જે પ્રથમ કોષ્ટક જે છે તે આપણો સવાલ છે. બીજા કોષ્ટકની અંદર આપણે ઉત્તર જોઈએ તો વસ્તુઓ, એમાં પહેલું છે પુસ્તક, એ પુસ્તક કાગળમાંથી બનાવવામાં આવે. ત્યાર પછી પ્યાલો, તો પ્યાલો છે એ કાચ અને પ્લાસ્ટિક બંનેમાંથી બનાવવામાં આવે. ખુરશી એ પણ લાકડું અને પ્લાસ્ટિક બંનેમાંથી બનાવવામાં આવશે. રમકડું, તો રમકડું પણ લાકડું અને પ્લાસ્ટિક બંનેમાંથી બની શકે. જ્યારે ચંપલ એ ચામડામાંથી બનાવવામાં આવે છે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 4, નીચે આપેલ વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું, પથ્થર પારદર્શક હોય છે જ્યારે કાચ અપારદર્શક હોય છે, તો આ વાક્ય ખોટું છે. બીજું, નોટબુકમાં ચળકાટ હોય છે જ્યારે રબરમાં નથી હોતો, આ વાક્ય પણ ખોટું છે. ત્રીજું, ચોક પાણીમાં દ્રાવ્ય છે, આ વાક્ય ખોટું છે. ચોથું, લાકડાનો ટુકડો પાણી ઉપર તરે છે, આ વાક્ય સાચું છે. પાંચમું, ખાંડ પાણીમાં દ્રાવ્ય થતી નથી, આ વાક્ય ખોટું છે. છઠ્ઠું, તેલ પાણીમાં મિશ્રિત થઈ જાય છે, આ વાક્ય પણ ખોટું છે. સાતમું, રેતી પાણીમાં તળિયે બેસી જાય છે, આ વાક્ય સાચું છે. અને આઠમું, સરકો એટલે કે વિનેગર પાણીમાં દ્રાવ્ય હોય છે, તો આ વાક્ય પણ સાચું છે. ત્યાર પછી જોઈએ આપણે પ્રશ્ન નંબર 5, નીચે કેટલીક વસ્તુઓ તથા પદાર્થોના નામ આપેલા છે. જુઓ, પાણી, બાસ્કેટબોલ, નારંગી, ખાંડ, પૃથ્વીનો ગોળો, સફરજન અને માટીનો ઘડો. તો તેને આ પ્રકારે જૂથની અંદર મૂકો, એટલે કે ગોળાકાર અને અન્ય આકાર કે ખાવાલાયક અને બિન ખાવાલાયક. તો સર્વપ્રથમ આપણે આકાર પ્રમાણે જોઈએ, એટલે કે ગોળાકાર છે કે અન્ય પ્રકાર છે. તો ગોળાકારની અંદર આવશે બાસ્કેટબોલ, નારંગી, પૃથ્વીનો ગોળો, સફરજન અને માટીનો ઘડો. હવે અન્ય પ્રકારની અંદર આવશે પાણી અને ખાંડ. ત્યાર પછી આપણે ખાવાલાયક અને બિન ખાવાલાયક વસ્તુઓ જોઈએ તો ખાવાલાયકમાં આવશે પાણી, નારંગી, ખાંડ અને સફરજન. જ્યારે બિન ખાવાલાયકમાં આવશે બાસ્કેટબોલ, પૃથ્વીનો ગોળો અને માટીનો ઘડો.
ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 6, તમે જાણતા હો તેવી પાણી ઉપર તરતી વસ્તુઓની યાદી બનાવો. તો તપાસ કરીને જુઓ કે પાણી ઉપર કઈ કઈ વસ્તુઓ તરે છે, બરાબર ને? ત્યાર પછી એ પણ જોવાનું છે કે એ કેરોસીન અને તેલ ઉપર તરે છે. તો જુઓ, પાણી ઉપર તરતી વસ્તુઓ અથવા તો પદાર્થો કયા કયા છે? તો કે બરફ, લાકડું, પિત્તળની વાટકી, કાગળની હોડી, પોચા લાકડાનો બૂચ, સોડિયમ, સફરજન, પેટ્રોલ. હવે આ વસ્તુઓ તેલ ઉપર અથવા તો કેરોસીન ઉપર તરે છે કે નહીં? તો આમાંથી લાકડું, પિત્તળની વાટકી, કાગળની હોડી, પોચા લાકડાનો બૂચ, સફરજન, પેટ્રોલ, આ બધી વસ્તુઓ જે છે તે તમે જોઈ શકશો કે તેલ અને કેરોસીન ઉપર પણ તરશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચેનામાંથી અસંગત વસ્તુ કે બાબત દૂર કરો. એટલે કે જે અલગ પડતું હોય એને દૂર કરવાનું. જો પહેલું વાક્ય આપેલું છે ખુરશી, પલંગ, ટેબલ, બાળક અને તિજોરી. તો અહીંથી બાળક જે છે તે અલગ પડે છે, કારણ કે બાકીના બધા નિર્જીવ છે, બાળક સજીવ છે. તો તમે જોઈ શકો નીચે આપણે ઉત્તર લખ્યો છે બાળક. બીજું જોઈએ, ગુલાબ, ચમેલી, હોડી, હજારી ગોટો અને કમળ. તો અહીં હોડી અલગ છે કારણ કે એક વાહન છે. ત્રીજું એલ્યુમિનિયમ, લોખંડ, તાંબુ, ચાંદી અને રેતી. તો અહીં રેતી અલગ છે કારણ કે બાકીના બધા જે છે તે ધાતુ છે અને રેતી છે તે ધાતુ નથી. ચોથું ખાંડ, મીઠું, રેતી, કોપર અને સલ્ફેટ. તો અહીં તમે જોઈ શકો છો ખાંડ, મીઠું, રેતી, કોપર સલ્ફેટ. તો જે કોપર સલ્ફેટ જે છે તે અલગ છે, તો અહીં આપણે લખીશું. ચલો મિત્રો, તો આ પાઠનો એટલે કે પાઠ નંબર 4નો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપણે પાઠ નંબર 5ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે.